સરહદી વિસ્તારમાં વકરી રહેલા ડ્રગ્સ માફિયાઓના દૂષણને નાથવા માટે બનાસકાંઠા પોલીસ વડા પ્રશાંત સુબેએ આજે થરાદ પોલીસ સ્ટેશન ખાતે એક મહત્વપૂર્ણ લોક દરબારનું આયોજન કર્યું હતું. આ લોક દરબારમાં થરાદ શહેર અને તાલુકાના બુદ્ધિજીવી આગેવાનો તેમજ વિવિધ સંસ્થાઓના વડાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ વડા પ્રશાંત સુબેએ પોતાના સંબોધનમાં થરાદના લોકોને હૃદયથી જોડાયેલા ગણાવ્યા હતા અને કહ્યું હતું કે મારા અને મારા પરિવારમાં થરાદ હૃદયથી જોડાયેલું છે. અહીંના લોકો માયાળુ અને લાગણીઓથી ભરાયેલા છે. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે થરાદ રાજસ્થાન બોર્ડર પર આવેલો તાલુકો છે અને હવે જિલ્લો બન્યો છે, ત્યારે દારૂની સાથે સાથે ડ્રગ્સ માફિયાઓનું દૂષણ પણ વધ્યું છે. આ ડ્રગ્સ માફિયાઓને ડામવા માટે પોલીસ તો કામ કરશે જ, પરંતુ આગેવાનો પણ પોલીસને સાથ સહકાર આપે તો જ આ કામગીરી સફળતાપૂર્વક પાર પાડી શકાશે. તેમણે લોકો અને પોલીસને સંકલન જાળવીને કામ કરવા અપીલ કરી છે. લોક દરબારમાં ઉપસ્થિત થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આબાભાઈ સોલંકીએ DYSP SM Varotariya, PI RR Rathwa અને સીપી ચૌધરી સહિત થરાદ પોલીસની ઉત્તમ કામગીરી બદલ અભિનંદન પાઠવ્યા હતા. આ લોક દરબારમાં આગેવાનો દ્વારા ટ્રાફિકની સમસ્યા અંગે પણ રજૂઆત કરવામાં આવી હતી. અજયભાઈ ઓઝાએ મુખ્ય બજારમાં ટ્રાફિકની સમસ્યા દૂર કરવા પર ભાર મૂક્યો હતો, જેના નિરાકરણ માટે પોલીસે ટૂંક સમયમાં વૈકલ્પિક વ્યવસ્થા સાથે ટ્રાફિક સમસ્યા દૂર કરવાની ખાતરી આપી હતી. ઉપરાંત એસપી સુબે થરાદ પંથકમાં લોકોને સાયબર ક્રાઇમનો ભોગ ન બને તે માટે જાગૃતિ લાવવાની જરૂરિયાત પણ પર ભાર મૂક્યો હતો. આ પ્રસંગે એપીએમસી થરાદ, શ્રીરામ સેવા સમિતિ, ભારત વિકાસ પરિષદ, લાયન્સ ક્લબ થરાદ, સુવર્ણ એસોસિએશન અને વેપારી મહામંડળ એસોસિએશન સહિતના વિવિધ સંગઠનો દ્વારા પોલીસ વડા પ્રશાંત સુબેનું સાફા અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું.
બનાસકાંઠા જિલ્લાના થરાદ પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે આજ હું થરાદ પોલીસ સ્ટેશનમાં અને વિસ્તારમાં પધાર્યો છું. તે નિમિત્તે લોકસંવાદનો બહુ સારો કાર્યક્રમ થયો. લોકો તરફથી, આગેવાનો તરફથી, મીડિયાના મિત્રો તરફથી જે પણ સૂચના, સુઝાવ, રજૂઆતે અથવા જે પોલીસના કામગીરી પ્રત્યે પ્રતિભાવ હતો તે જાણવા મળ્યો. જે પણ કાર્યવાહી છે, જે જે પ્રશ્નો છે તેના ઉપર આવનાર સમયમાં થઈ જશે. થરાદ પોલીસ સ્ટેશનની કામગીરી બહુ સારી છે. આ પ્રમાણે તમામ તરફથી પ્રતિભાવ મળ્યો છે. આગળ ઉપરથી પણ આ જોવામાં આવશે. ઇન્સ્પેક્શન દરમિયાન તમામ ક્રાઇમ રેકોર્ડ્સ અને તમામ બાબતોની ચકાસણી પણ થશે. આવનાર ટૂંક સમયમાં જે વાવ થરાદ જિલ્લો બની રહ્યા છે તેના માટે પણ જરૂરી સૂચના પોલીસ સ્ટાફને આપવામાં આવેલ છે અને તમામ જે પ્રજાજનો છે અને નવા જિલ્લાના જે વાસીઓ છે તેને પણ હું અભિનંદન પાઠવું છું નવા જિલ્લા માટે. આવનાર સમયમાં પણ પોલીસ તરફથી સારી કામગીરી થશે. જે નવરાત્રિ ઉત્સવ શરૂ છે તેમાં પણ બહુ સારી રીતે સુરક્ષાના વાતાવરણમાં અત્યારે જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અને થરાદ પોલીસ સ્ટેશનના કામગીરી શરૂ છે. તે બદલ હું પોલીસની કામગીરીને પણ બિરદાવું છું. Thank you. જય હિન્દ.